આચાર્ય શંકરના ભાષ્ય ઉપર પાછા આવતા તે પૂછે છે, પોતાનું મન જુદું રાખીને સગુણ બ્રહ્મની ઉપાસના દ્વારા જેઓ પરમ નિયંતા સાથે તાદાત્મ્ય સાધે છે તેમનું ઐશ્વર્ય સીમિત હોય છે કે અસીમ? આ સંશય ઉપસ્થિત થતાં એક પ્રશ્ન ઊભો થાય છે. તેમનું ઐશ્વર્ય અસીમ હોવું જોઈએ, કારણ કે શાસ્ત્રો કહે છે તેઓને સ્વરાજ્ય પ્રાપ્ત થાય છે, બધા દેવો તેમની ઉપાસના કરે છે, બધા લોકોમાં તેમની ઈચ્છાઓ પરિપૂર્ણ થાય છે. આના જવાબમાં વ્યાસ લખે છે, અવશ્ય કેવળ જગન નિયંત્રિત્વની શક્તિ વિના, સૃષ્ટિ સર્જનની શક્તિ સિવાયની બીજી શક્તિઓ જેવી કે અણિમા ઇત્યાદિ મુક્તાત્માઓને પ્રાપ્ત થાય છે. બાકી જગતનું નિયંત્રિત્વ કેવળ નિત્ય પરિપૂર્ણ ઈશ્વરના જ અધિકારમાં છે. શા માટે? કારણ એ છે કે સર્જન વગેરે બધા કાર્યો દર્શાવતા બધા શાસ્ત્રોનો વિષય પરમાત્મા છે અને તેમાં કષાયના અનુસંધાનમાં મુક્તાત્માઓનો ઉલ્લેખ જરા પણ કરવામાં આવ્યો નથી. જગતનું નિયંત્રિત્વ કરવામાં ઈશ્વર એકલો જ રોકાયેલ છે. સૃષ્ટિ સંબંધના શાસ્ત્રો તેને જ સૂચવે છે. ઉપરાંત તેને નિત્યપૂર્ણનું વિશેષણ પણ આપવામાં આવ્યું છે. શાસ્ત્રો એમ પણ કહે છે કે અન્ય જનોને અણિમા ઇત્યાદિ શક્તિઓ ઉપાસના અને તેની શોધ દ્વારા પ્રાપ્ત થાય છે, એટલા માટે જગતનું નિયંત્રણ કરવામાં તેમનું કોઈ સ્થાન નથી. વળી તેમના મન સ્વતંત્ર હોવાથી સંભવ છે કે તેમની ઈચ્છાઓ ભિન્ન ભિન્ન હોઈ શકે અને જ્યારે એક સર્જનની ઈચ્છા ધરાવતો હોય ત્યારે બીજો સંહારની ઈચ્છા ધરાવતો હોઈ શકે. આ સંઘર્ષને નિવારવાનો એકમાત્ર માર્ગ બધાની ઈચ્છાઓને કોઈ એક ઈચ્છાને આધીન બનાવવી એ છે. તેથી એમ ફલિત થાય છે કે મુક્તાત્માની ઈચ્છાઓ પરમ નિયંતાની ઈચ્છાને આધીન છે. આમ બ્રહ્મના કેવળ સગુણ ઈશ્વરની જ ભક્તિ થઈ શકે. ક્લેશઃ અધિકતરઃ તેષામ અવ્યક્ત આસક્ત ચેતસામ. જેમનું મન અવ્યક્ત બ્રહ્મમાં આસક્ત છે તેમને માટે આ માર્ગ વધારે ક્લેશમય છે. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બાર શ્લોક પાંચ. આપણી પ્રકૃતિના પ્રવાહની સાથે ભક્તિનો પ્રવાહ સરળ રીતે ભળવો જોઈએ. એ સાચું છે કે માનવીય ભાવથી અતિરિક્ત બ્રહ્મની કોઈ કલ્પના આપણે કરી શકતા નથી, પરંતુ આપણે જે વસ્તુ પ્રત્યક્ષ જાણીએ છીએ તેના સંબંધમાં પણ શું આ એટલું જ સાચું નથી?
જગતના શ્રેષ્ઠ મનોવૈજ્ઞાનિક ભગવાન કપિલે યુગો પહેલાં દર્શાવ્યું હતું કે અનુભવમાં આવતા બધા બાહ્ય તથા આંતર પદાર્થોની રચનામાં આપણી ચેતના પણ એક ભાગ ભજવે છે. આપણે જોઈશું કે આપણા શરીરથી માંડીને ઈશ્વર સુધી આપણને દેખાતી પ્રત્યેક વસ્તુ આ જ્ઞાન વત્તા બીજી કંઈક વસ્તુ છે, પછી તે બીજી વસ્તુ ગમે તે હોય, અને આ અનિવાર્ય મિશ્રણને આપણે તત્વ તરીકે સમજીએ છીએ. વાસ્તવમાં વર્તમાનમાં તથા ભવિષ્યમાં મનુષ્યના મનને સત્યનું જ્ઞાન જેટલું થઈ શકે એટલું જ રહેશે. પણ એટલા માટે એમ કહેવું કે ઈશ્વર માનવ ભાવવાળો હોવાથી અસત્ય છે તો તે નરી મૂર્ખતા છે. આ ઘણું ખરું પાશ્ચાત્ય આદર્શવાદ આઈડિયલિઝમ તથા સર્વાસ્તિત્વવાદ રિયલિઝમના વિવાદ સમાન છે. આ ઘોર વિવાદનો આધાર કેવળ તત્વ શબ્દની ગેરસમજણ છે. તત્વ શબ્દો દ્વારા વ્યક્ત થતી અને સૂચિત થતી સમગ્ર ભૂમિકાને ઈશ્વર ભાવ આવરી લે છે. ઈશ્વર આ સંસારની અન્ય કોઈ પણ વસ્તુ જેટલો જ સત્ય છે અને આખરે તો તત્વ શબ્દનો અર્થ અત્યાર સુધીમાં નિર્દેશવામાં આવ્યો છે તે કરતાં વધુ કંઈ નથી. ઈશ્વર સંબંધેની આપણી દાર્શનિક ધારણા આવી છે.